પિયુષ રાદડિયાને જેતપુર પોલીસ સ્ટેશનમાં રજૂ કરવામાં આવ્યો છે, ત્યારે પાટીદાર આગેવાન જિગીષા પટેલ પણ હાજર રહ્યા છે. તો જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં બન્ની ગજેરા પર ફરિયાદ કરવામાં આવી છે, ત્યારે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશન ખાતે મોટી સંખ્યામાં લોકો પણ હાજર રહ્યા હતા. ત્યારે પિયુષ રાદડિયાએ ભાજપ અને પોલીસ પર આક્ષેપો કર્યા છે. તો રાજકોટ જિલ્લા એસપી આકાઓ નીચે કામ કરી રહ્યાના આક્ષેપ કરવામાં આવ્યા છે, ત્યારે ખોટા ગંભીર ગુનાઓ દાખલ કરીને હેરાન કરી રહ્યા હોવાના પણ આક્ષેપ કરાયા છે. ત્યારે પોલીસ કાયદાની બહાર રહીને કાર્યવાહી કરી રહી છે તેવું પણ કહેવામાં આવ્યું છે.
પિયુષભાઈ, આજે તમે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશન માટે આવેલા હતા, તો પેલા આવેલા છો તો ક્યાં કારણસર આવેલા છો?
પરમ દિવસે જ્યારે સાંજે 6 વાગ્યે, એટલે કે મને 20 તારીખે જ્યારે મારી તબિયત લથડી, એ પછી મને જ્યારે રાજકોટ રિફર કર્યા મધુરમ હોસ્પિટલ ખાતે, 21 તારીખે સાંજના 6 વાગે ગોંડલ સિટી બી ડિવિઝનના પીએસઆઈ જેએમ ઝાલા સાહેબ, જેલ ઝાલા સાહેબ ત્યાં રૂબરૂ આવ્યા. એમને મને જામીન ઉપર, જાત જામીન ઉપર ત્યાં છોડી દીધો. 6 વાગ્યાનો બનાવ છે. ઝાલા સાહેબે પછી કીધું કે તમે રિયો, લગભગ જેતપુર તાલુકા પોલીસ આવે છે. એટલે મેં એમને કીધું કે તાલુકા પોલીસ આવે છે શું કારણોસર? મારે તો આ ખંડણી બંનીએ ફેસ ટુ ફેસ ખંડણી માંગેલી છે, એમાં મારો તો કોઈ રોલ નથી હોતો, તેમ છતાં જોઈએ. પછી તેમ છતાં પણ મારી નીચે જે જાપ્તો હતો એમને રિમૂવ ન કર્યો અને અમને લગભગ ઓછામાં ઓછા 10એક વાગ્યા સુધી બિન અધિકૃત રીતે ગોંધી રાખેલા. પછી 11 વાગે, 11, 11:30ના આસપાસ જેતપુર તાલુકા પીઆઈ હેરમા સાહેબ ત્યાં આવ્યા. એમને મને એવું કીધું કે પિયુષભાઈ, તમારું 2-3 કલાકનું કામ હોય, તમે આજે આવી જાઓ તો હું તમને સવારે જવા દઈશ, કાલે આવો તો પણ સવારે જવા દઈશ, બને એટલું વહેલું આવજો. હું સવારે મેં ડૉક્ટરને કીધું કે હવે મારે જવું પડે એમ છે, કારણ કે મારું ફેમિલી આજે લગભગ 17 તારીખથી મને લઈ ગયા ત્યારથી હું મારા ફેમિલીને મળ્યો નથી. મારા બે બાળકો છે નાના નાના, મારો જે નાની બાળકી છે 9 મહિનાની છે અને મોટો જે પુત્ર છે 8 વર્ષનો છે, એ 2 દિવસથી રડે છે અને ત્યાં આવી નથી શકતો કારણ કે ત્યાં પોલીસનો જાપ્તો છે. એટલે મેં કીધું કે સાહેબ, હું જઈ અને પછી સાંજે ફર્ધર રિપોર્ટ આપણે કરાવીએ. એટલે સાહેબે મને એવું કીધું કે એવું લખી દીધું ડિસ્ચાર્જ રિપોર્ટમાં કે તમારે ચેકઅપ માટે આવવું અને કંઈ પણ જરૂરિયાત પડે તો હોસ્પિટલ ખાતે દાખલ થવું. એમના બે કોન્સ્ટેબલની સાથે હું અહીંયા આવ્યો. આવીને કહે છે તો બેન સાથે હતા. મેં કીધું કે તમારી તબિયત નાદુરસ્ત છે તો તમને અટક કરવા નથી, તમે સારવાર લઈ લ્યો. અમે કીધું કે અમારી સારવાર ચાલુ છે, અમે પાછા જવાના છીએ. તો એમને એમ કીધું કે તમે તપાસમાં સહકાર ન આપતા હોય એવું લાગશે, તમે તપાસના કામે નિવેદન પણ નહીં આપી શકો. એટલે મેં નિવેદનનું તો એને કીધું કે સાહેબ, મારું નિવેદન, મારી ઉપર ટોટલ આવી ખોટી એફઆઈઆર આ 5મી છે કે જ્યાં જ્યાં બન્ની ગજેરા, મેં તમને પહેલાં પણ મીડિયાના માધ્યમથી કીધું હતું કે એક પૂર્વ આયોજિત કાવતરાના રૂપે એસપી સાહેબની નિગરાનીમાં અમારા ડીવાયએસપી સાહેબના માર્ગદર્શનમાં અને એલસીબી પોલીસ સ્ટેશનના એલસીબી પીઆઈની ટીમ જે છે એ પકડવા આવતી હતી. બંનેને સૌથી પહેલા 14 તારીખે બપોરે 2 વાગે એની તલથી પકડો. જેવી ખબર પડી એમના રાજકીય આકાઓને પોલીસે જાણ કરી દીધી કે બંને પકડાઈ ગયો છે. બંનેને 15 તારીખે સાંજે 6 વાગ્યા આસપાસ ધોરાજી રજૂ કરે છે. એ પહેલા તો બંને ઉપર ધડાધડ 15 તારીખે 4 એફઆઈઆર થઈ છે. હું તમને કહેવા માંગુ છું કે આ તો કયા પ્રકારનો ન્યાય આપવા માટે બેઠા છે. તમે જુઓ, દરેક એફઆઈઆરમાં એવું લખ્યું છે કે ફરિયાદી ફરિયાદ કરતા ડરે છે. ફરિયાદીનું તમને હું પરિચય આપું. એક ફરિયાદી છે તાલુકા પંચાયતના પ્રમુખનો પતિદેવ, ભારતીય જનતા પાર્ટીનો. એક ફરિયાદી છે તાલુકા ભાજપનો પ્રમુખ. એક ફરિયાદી છે તાલુકા ભાજપના ઉપપ્રમુખ. એક ફરિયાદી છે અહીંયા અમારા ચરખડી ગામના સરપંચનો પુત્ર. આ લોકો બેન આવ્યા હતા, અલ્પેશભાઈ આવ્યા હતા, એ તો એમ કહેતા હતા ગોંડલમાં શાંતિ અને સલામતી છે. તો કાં તો હું લોરેન્સ ગેંગનો સભ્ય હોય તો જ મારાથી ડરતા હોય, અને કાં બંને લોરેન્સ ગેંગનો સભ્ય હોય તો ડરતા હોય. જો ગોંડલમાં શાંતિ અને સુખાકારી હોય તો મારાથી ડરવાની જરૂર શું હોય? અને બંને પકડાઈ ગયો અને તરત જ આ લોકોની હિંમત ક્યાંથી આવી? 15 તારીખે તમે દરેકને હું તમને કોપી આપીશ. 15 તારીખે એક સાથે 4 એફઆઈઆર થઈ છે. દરેક દરેક જગ્યાએ બંને આગળ આગળ જાય છે. બંને પાસે ફોર્સફુલી મારું નામ ખોલાવે, મને એલસીબી પકડે અને તમારી નજર સમક્ષ આજે કેટલી તારીખ થઈ?
23 તારીખ.
છઠ્ઠો દિવસ છે આજે. મને મારા પરિવારને કોઈને મળવાનું દીધા અને એક એવી હવા ઊભી કરી પોલીસે કે તમે પોલીસ સ્ટેશને મળવા જાઓ તો બેસાડી દેશે. મારા હિતે છું, જેના માટે મેં રાતને દિવસ.
ભાઈને જેતપુર તાલુકા પોલીસ સ્ટેશને લઈને આવેલા હતા, તો શા કારણસર લઈને આવ્યા હતા અને અત્યારે જે સિટી અહીંયા જે તાલુકા પોલીસ સ્ટેશન આપને શું જવાબ મળ્યો?
પહેલા તો હું એટલું કહેવા માંગીશ કે પિયુષભાઈ રાદડિયાને જેવી રીતે ખોટા કેસમાં ફસાવી અને એને એના બંધારણીય હકને ભોગવવા ન દઈ અને જે રીતે ટોર્ચર કરવામાં આવ્યા છે, જે એની પર થર્ડ ડિગ્રી એને ટોર્ચર કરવામાં આવ્યું છે, એ વસ્તુને ધ્યાનમાં લઈ અને એને જ્યારે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા ને ત્યારે હું એમની તબિયત અંતર પૂછવા ગઈ હતી, ત્યારે એ સમયે અમને ખબર પડી કે હજી એક કેસ જે બની ગજેરા ઉપર જે હતો ખંડણીનો કેસ, એના માટે જેતપુર પોલીસ સ્ટેશનમાં એની ફરિયાદ છે અને એમાં પણ ખોટી રીતે પિયુષભાઈ રાદડિયાને ફસાવવામાં આવ્યા છે, મદદગારીના ગુનામાં ફસાવવામાં આવ્યા છે. અને જેતપુર પોલીસ સ્ટેશનેથી પિયુષભાઈ રાદડિયાને ફોન આવ્યો કે તમે કાલની તારીખમાં અહીંયા આવી જાઓ, તમારા જામીન આપણે મંજૂર કરી દઈએ અને પ્રોસેસ બધી પતાવી દઈએ. એટલે પિયુષભાઈએ જ્યારે ડોક્ટર સાથે વાત કરી એટલે ડોક્ટરે એવું કીધું કે ભાઈ, તમારી તબિયત અત્યારે એટલી એટલી સારી છે કે તમે નિવેદન આપી શકો, પણ કંઈ પણ થાય તો તમારે તાત્કાલિક અહીંયા હોસ્પિટલમાં એડમિટ થઈ જવું પડશે અને રેગ્યુલર તપાસ માટે પણ આવવું પડશે. એવી કન્ડિશન ઉપર ડોક્ટરે ત્યાંથી રજા આપી અને અહીંયા જ્યારે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો એ હિસાબે એને 8 વાગે બોલાવ્યા હતા, પણ અમને હોસ્પિટલથી રજા મોડી મળી એટલે થોડું મોડું પહોંચી શક્યા. પણ અહીંયા પહોંચ્યા પછી એવું કહેવામાં આવ્યું કે સાહેબ હાજર નથી અને આજની તારીખમાં તમારા જામીન નહીં રહે. અને જામીન ન થવાના કારણ એવા બતાવ્યા કે તમારી તબિયત ખરાબ છે, તમે નિવેદન આપવા માટે તૈયાર નથી. પણ પિયુષભાઈ રાદડિયાની તબિયત એટલી સારી છે કે તેમણે મીડિયા સામે આવીને નિવેદન તમારા લોકોને આપ્યા છે, પણ પોલીસને એ વસ્તુ દેખાતી નથી. એટલે ક્યાંક ને ક્યાંક આ કોર્ટના ઇશારે આ બધું ચાલી રહ્યું હોય અને ખોટી રીતે એને કનડગત કરવામાં આવી રહ્યા હોય એવું ચોખ્ખું દેખાઈ રહ્યું છે.
તમે પણ ગોંડલની મુલાકાતે પહોંચ્યા હતા, ત્યારે દિનેશ પાત્ર હતા, ત્યારે તમારી સાથે હતા, તેને પણ ટોર્ચર કરવામાં આવ્યું છે, શું કહેશો?
હા, દિનેશભાઈને પણ ટોર્ચર કરવામાં આવ્યા હતા અને દિનેશભાઈએ પણ મીડિયાની સામે આવીને નિવેદનો આપ્યા હતા. પણ મને એવું લાગે છે કે દિનેશભાઈને કઈ રીતે હેરાન કરી શકે? દિનેશભાઈ એક વકીલ છે, વકીલ તરીકે પિયુષભાઈ રાદડિયાના વકીલ તરીકે ત્યાં હાજર રહ્યા હતા અને છતાં પણ એમને ત્યાં બેસાડી દેવામાં આવ્યા, એની ઉપર ગુનાઓ નોંધી દેવામાં આવ્યા. શું કામ? ખાલી ને ખાલી એટલા માટે, કારણ કે એ લોકો અમે જ્યારે ગોંડલની મુલાકાતે ગયા હતા ત્યારે એ લોકોએ અમને સમર્થન આપ્યું હતું. તો એ ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે જે લોકો અમને સમર્થન આપી રહ્યા છે એ લોકો એવા નાના માણસોને એવા લોકોને ટોર્ચર કરી અને એને માનસિક એનો મનોબળ તોડવામાં આવી રહ્યું છે. અને આ તદ્દન ખોટી વસ્તુ છે, કારણ કે કોઈ પણ પોલીસ પ્રોસિજર હોય એ કાયદાની રૂહમાં રહીને થાય. કાયદાકીય પ્રોસિજર થતી હોય તો અમને કોઈ વાંધો જ નથી, પણ કાયદાની બહાર જઈ અને પોલીસ તંત્ર પણ એક કહેવાય ને કોઈને ફોલો કરી રહી હોય, કોઈના કહેવા પ્રમાણે ચાલી રહી હોય ને એવું ચોક્કસપણે લાગી રહ્યું છે.
પિયુષભાઈ રાદડિયા અત્યારે અહીંયા રજૂ થવા માંગે છે અને આ લોકો રજૂ નથી કરતા એવી વાત છે, તો એને લેખિત આપે આપ્યું છે કે અમે રજૂ થવા માંગીએ છીએ?
હા, અમે એને લેખિત આપી દીધું છે, એક અરજી કરી દીધી છે કે પિયુષભાઈ રાદડિયા અહીંયા જામીન પ્રોસેસ માટે અહીંયા આવ્યા છે, પણ પોલીસ તંત્ર એનું પ્રોસેસ નથી લેતી. એટલે પોલીસ તંત્રનું કહેવું એમ છે કે તમે સાજા થઈ જાઓ પછી પાછા આવીને અહીંયા તમે જામીન લઈ લો. તો મારું કહેવાનું એમ છે કે કાલની તારીખમાં કોર્ટની અંદર મુખ્ય આરોપીને જામીન મળી ગયા છે અને 15,000ના જામીન મંજૂર થયા છે. એના પણ કોઈ કારણોસર એને 15,000 આ ભરી નથી શક્યા એટલે જેલ હવાલે કરાવવામાં આવ્યા છે. જો મુખ્ય આરોપીના જામીન મળી જતા હોય તો અહીંયા આ કેસની અંદર ખોટી રીતે ફસાવવામાં આવેલા પિયુષભાઈ રાદડિયાના જામીન શું કામ ના મળે? અને પોલીસ કોના ઈશારે કામ કરી રહી છે? મારા મીડિયાના માધ્યમથી મારે તમને લોકોને કહેવું છે કે તમે જિલ્લાના એસપીને પણ પૂછો કે પોલીસ કેવી રીતે આવી રીતે કામ કરી શકે, શું કામ, કોના ઈશારે આવી રીતે કામ કરી શકે? પોલીસની જે ફરજ છે એ શું કામ નથી નિભાવતી? શું કામ આવા લોકોને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે? આજે તમે એની હાલત જોઈ હશે. પોલીસે જો આ પ્રોસિજર એની પૂરી કરી દીધી હોત ને તો આટલો ટાઈમ એને હેરાન ન થવું પડ્યું હોત. એના બદલે એની તબિયત નાદુરસ્ત હોવા છતાં એ જ્યારે પોલીસના કેવા પ્રમાણે અહીંયા જામીન અરજી માટે પ્રોસેસ માટે આવ્યા છતાં પણ પોલીસે કોઓપરેટ ના કર્યું અને એને આવી કન્ડિશનમાં પાછું બહાર જવું પડ્યું, પોલીસ સ્ટેશનની બહાર નીકળવું પડ્યું અને ફરી પાછું એક વખત અહીંયા પોલીસ સ્ટેશન એને હાજર કરવા માટેની કામગીરી ધરાઈ રહી છે. અને મને એવું પણ લાગી રહ્યું છે કે આ પ્રોસેસ કદાચ હું અહીંયા સાથે છું કે અમારા બીજા પાસના આગેવાનો અમારી સાથે છે એટલા માટે આ પ્રોસેસ અહીંયા ફોલો નથી.
કરવામાં આવી રહી, કારણ કે કંઈ પણ એને કાયદાની બહાર જઈને કંઈ કૃત્ય કરવું હોય તો અમારી હાજરીમાં ન કરી શકે, એને સીધી લીટીમાં કામ કરવું પડે, એટલા માટે આ પ્રોસેસ ના થઈ. એનું રીઝન છે કે અમે જ્યારે ગોંડલ, સોરી, રાજકોટથી નીકળ્યા એના પછી જ્યારે હું પિયુષભાઈની ગાડીમાં હતી અને બે પોલીસ વાળા ભાઈઓ અમારી સાથે હતા, તો એને કન્ટિન્યુઅસ પોલીસ સ્ટેશનેથી jetpur પોલીસ